હું તને કહી જ શકું, તું મારો દીકરો છે.
Yes, but by born, not my choice.
મને ખબર છે તમારો ડોળો ક્યાં ક્યાં ફરે છે.
એક પણ શબ્દ સૌજી માટે નહીં બોલતી.
તારા મારા સપનાઓનો સરવાળો છે પ્રેમ.
ખળખળ વહેતી લાગણીઓમાં દિલનો તૂટ્યો ડેમ.
તને યાદ છે, તારું બધું જ હોમવર્ક હું કરી આપતો.
હા, અને તારા હોમનું વર્ક હું કરી આપતો.
અને મને બધી જ વાત કહેતો. એવો મારો પાક્કો ભાઈબંધ, અને આજે મને કશું જ નથી કહેતો.
કોઈ પણ માણસને સમજવા માટે એક રાત તો બહુ થઈ ગઈ.
રડવાનું નથી મમ્મી, આપણે રડાવાના છે.
સ્વપ્નની કિંમત ચુકાવી રોકડી, લ્યો ગણી લો આંસુની થોકડી.
સાહેબ, એ મારી પત્ની છે.
અચ્છા, પણ હવે એ મારી જ.
તમે આને કહો કે એની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લે.
એ ક્યાંય નહીં જાય.
મીનાક્ષી, ધ્યાન રાખજે હો, નહીતર આ છોકરી બધું લઈને જતી રહેશે ને ખબર પણ નહીં પડે.
ડિવોર્સ મળી જશે.
આવો રમત માંડીએ, કરીએ એવો ઘાવ.
રાહુલ!
કોઈ ખેલે દિલ તો કોઈ ખેલે દાવ. હું તને સહારો આપવા માટે તૈયાર છું.
Vhala સમજો તો સારું, વ્હાલા થોડું સમજો સારું, Vhala સમજો તો સારું, Vhala થોડું સમજો તો સારું. Vhala સમજો તો સારું, Vhala થોડું સમજો સારું, Vhala સમજો તો સારું, Vhala થોડું સમજો તો સારું.